સિંગવડ તાલુકાના ઢબુડી થઈને અંદર સુગમ પાટડી અને વણઝારિયા જતા રસ્તાઓ બિસ્માર હાલતમાં, વાહન ચાલકોને ભારે મુશ્કેલી. આ તારીખ 2/7/2025 બુધવારના રોજ સાંજે 4 કલાકે લેભાગુ કોન્ટ્રાક્ટર સામે શિક્ષાત્મક પગલાં ભરવા માટે સ્થાનિકોની માંગ ઉઠવા પામી હતી. સિંગવડ તાલુકામાં 2 મહિના પહેલા બનાવેલા રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે, જેમાં ઢબુડી થઈ અંદર જતો સગુમ પાટડી અને વણઝારિયા જતો રસ્તો તેમજ સિંગવડથી વાલાકોટા જતા રસ્તાની હાલત કફોડી બનવા પામી છે. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકામાં 2 મહિના પહેલા જે બનાવેલા અમુક રસ્તાઓ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. સિંગવડ તાલુકાના ઢબુડી થઈ અને અંદર સગુમ પાટડી અને વણઝારિયા જતો રસ્તો બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યો છે અને સિંગવડથી વાલાકોટા જતો રસ્તો પણ જે નવીન બનાવવામાં આવ્યો હતો તેની હલકી ગુણવત્તાના કારણે જે કોન્ટ્રાક્ટર દ્વારા જે રોડ બનાવવામાં આવ્યો છે તેમાં ગાબડા પડી જવા પામ્યા છે અને તેવા કોન્ટ્રાક્ટરો સામે કડકમાં કડક પગલાં લેવામાં આવે તેવી માંગ પણ ઉઠવા પામી હતી. ત્યારે માર્ગ એન્ડ મકાન વિભાગ અને કોન્ટ્રાક્ટરની સાઠગાંઠથી જે હલકી ગુણવત્તાનો રસ્તો બન્યો હોય તેવી પણ હાલ નગરમાં ચર્ચાનો વિષય બનવા પામે છે. ત્યારે આવા અધિકારી આવા કોન્ટ્રાક્ટર સામે ક્યારે પગલાં લેશે અને ગુણવત્તા ક્યારે ચકાસ કરશે તે તો હાલ આવનાર સમય જ બતાવશે.